નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજની જે માહિતી છે, આજની જે જાણકારી છે એ તમામ ખેડૂત મિત્રો માટે ખૂબ જ મહત્ત્વની છે. જે ખેડૂત મિત્રો ખેતીના ક્ષેત્ર સાથે જોડાયેલા છે, પોતે ખેતી કરે છે, તે મિત્રો એક સમસ્યા દરેક ખેડૂત મિત્રોને સતાવે છે. હું પણ એક ખેડૂત છું, આ સમસ્યાઓથી હું પણ ચીર પરિચિત છું કે કોઈ પણ પાક આપણે વાવીએ, ઘણી બધી મહેનત કરીએ, ખાતર, દવા, પાણી, બી બિયારણ, જાત મહેનત, ટ્રેક્ટરો ચલાવીએ, ઘણો બધો ખર્ચો કર્યા પછી પાક જ્યારે પરિપક્વ અવસ્થાએ આવે કે જ્યારે એની ઉપર આપણું ઉત્પાદન પ્રોડક્શન બેસવાની તૈયારી હોય ત્યારે પાકમાં સુકારો આવી જાય છે. કપાસનો પાક હોય તો તેમાં સુકારો આવી જાય છે, એરંડાનો પાક હોય તો તેમાં સુકારો આવી જાય છે, તલનો પાક હોય તો સુકારો આવી જાય છે, ધાણામાં સુકારો આવે, જીરુમાં સુકારો આવે, ચણામાં સુકારો આવે. મોટાભાગના એમ કહીએ ને કે 80% પાક એવા છે કે એમાં સુકારો આવે. આ સુકારો આવ્યા પછી એગ્રોમાં જઈએ, વાત કરીએ તો ઘણી બધી ફૂગનાશક જમીનમાં આપીએ, ઉપરથી છંટકાવ કરીએ અને ઘણી વખત જમીનમાં કાંઈક રોગ જીવાત હશે તો વીઘે લીટરો મોઢે ક્લોરીપાયરીફોસ જેવી દવાઓ પાઈ દઈએ. આટલો ખર્ચો કરવા છતાં પણ પાકમાં રિકવરી કેટલી આવે છે એ તમામ ખેડૂત મિત્રો જાણે છે. તો એક ખેડૂત તરીકે પ્રશ્ન આપને એ થાય મિત્રો કે દર વર્ષે સુકારો અલગ અલગ પાકમાં શક્ય છે કે આ વર્ષે આપણા પાકમાં સુકારો ન આવ્યો હોય, વીતેલા 1-2 વર્ષમાં સુકારો આવ્યો હોય અથવા તો આવનારા સમયમાં સુકારો આવે છે, તો આપણા ખેતરમાં જ શા માટે સુકારો આવે છે અને એના માટે ફૂગનાશક, રાસાયણિક બધાય પ્રયોગો કરવા છતાં પણ સુકારો અટકતો કેમ નથી? જંગલ છે, જંગલની અંદર ખૂબ વરસાદ પડે છે, ત્યાં કોઈ આપણે રાસાયણિક પ્રોટેક્શન પણ આપતા નથી, છતાં પણ જંગલની અંદર કોઈ છોડમાં સુકારો આવ્યો હોય એવું જોવા મળતું નથી. જે આપણી પડતર જમીનો છે કે જેમાં આપણે ખેતી કરતા નથી કે કોઈ રાસાયણિક કે જંતુનાશક કે ફૂગનાશકોનો પ્રયોગ કરતા નથી, તો તે વિસ્તારમાં પણ કોઈ છોડમાં સુકારો જોવા મળતો નથી. માત્ર ને માત્ર આપણા ખેતરમાં જ સુકારો શા માટે જોવા મળે છે? તો આના માટે ઘણા બધા કૃષિ વૈજ્ઞાનિકોના મંતવ્ય, તેની જે જાણકારી છે, તેનું જે નોલેજ છે એ નેટના માધ્યમથી, અમુક રૂબરૂ પરિચય દ્વારા અને અમુક આપણી પોતાનો જે ખેતીનો ખેડૂત તરીકેનો આપણો જે અનુભવ છે એ દ્વારા અમુક જાણકારી જે મને સાચી અને યોગ્ય લાગી છે તે આપના સુધી શેર કરવાનો મારો એક પ્રયત્ન છે. કારણ કે ખેડૂતની જે વ્યથા છે, એ ખેડૂતની જે પીડા છે એ હું સારી રીતે સમજુ છું, કારણ કે હું પણ ખેતીના વ્યવસાય સાથે વર્ષોથી જોડાયેલો છું. હાલ પણ આપ જોવો છો કે એરંડા આપને સાઈડમાં દેખાય છે, એરંડાની ખેતી છે. તો આ સુકારો આવવાનું કારણ અને તેને અટકાવવાના જે આપણો ઉપાયો છે આપણા દોસ્તો, મારા અનુભવ પ્રમાણે એમ લાગે છે કે કોઈક એવી વસ્તુ આપણે ચૂકી રહ્યા છીએ, કોઈક એવી ખામી કે જેનાથી આપણે પરિચિત નથી, કાંઈક એવી વસ્તુ છૂટી રહી છે કે જેને કારણે આ સુકારો આપણી જમીનમાં આવે છે. અને એના માટે મારા અનુભવ અને મારા નોલેજ પ્રમાણે જે માહિતી એક મને પ્રાપ્ત થઈ છે દોસ્તો, કે સુકારો આપણા ખેતરમાં આવે તો આપણે એને અટકાવવા માટે જે ફૂગનાશકો, જે જંતુનાશકોનો વપરાશ કરીએ છીએ, તો ભારત વર્ષની અંદર કરોડો રૂપિયાના ફૂગનાશક જંતુનાશકોનો પ્રયોગ થાય છે, છતાં સુકારો અટકતો નથી. તો કરોડો રૂપિયા ખેડૂતોના પ્રાઇવેટ કંપનીઓના ખિસ્સામાં જાય છે. એની સામે ખેડૂતોને પાછું વળતર નથી, સુકારો અટકતો નથી. તો આ સુકારો આવવાનું મેઇન કારણ શું છે અને આ સુકારો સામાન્ય ખર્ચમાં કેવી રીતે અટકાવી શકાય તે આપણો આજનો મેઇન મુદ્દો છે. માહિતી સારી લાગે તો દોસ્તો, અગાઉ આપને એટલા માટે કહું છું, ઘણા ખેડૂત મિત્રો છેલ્લે સુધી વિડીયો જોતા ના હોય, એટલે અગાઉ જ આપને કહું કે આજની માહિતી જો આપને સારી લાગે તો આ માહિતી તમામ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાની જવાબદારી દોસ્તો આપની છે. વિડીયોના માધ્યમથી આપના સુધી માહિતી પહોંચાડવાનો હું પ્રયત્ન કરું છું. આ માહિતી બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવી એ આપની જવાબદારી છે, કારણ કે આ માહિતી માત્ર ને માત્ર ખેડૂતોના, મારા જે ખેડૂત મિત્રો છે, ખેડૂત ભાઈઓ છે, તેના ફાયદા માટેની આ માહિતી છે. એટલે માહિતીને બને એટલી શેર કરજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. તો દોસ્તો, આપણે અગાઉ વાત કરી એમ કે જંગલોની અંદર, પડતર જમીનોની અંદર શા માટે સુકારો જોવા મળતો નથી અને આપણા ખેતરમાં શા માટે સુકારો જોવા મળે છે. આપણે જોઈએ તો ખેતરમાં સુકારો જોવા મળે છે, આપણા શેઢામાં પણ સુકારો જોવા મળતો નથી. તો દોસ્તો, કુદરતે તમામ વસ્તુઓ માટે એક આખે આખી વ્યવસ્થા નિર્માણ કરેલી હતી જ અને હાલમાં પણ કરેલી છે, પરંતુ આપણે એમાંને ક્યાંક ને ક્યાંક આપણે એમાં વિક્ષેપ પાડેલો છે. સુકારો આવવાનું મુખ્ય કારણ છે ફૂગ છે, જમીનજન્ય ફૂગ છે, ઉપરથી એટેક કરતી ફૂગ છે. તો આ ફૂગને કંટ્રોલ કરવા માટે કુદરતે એવી પણ ફૂગ બનાવેલી છે કે જે આ ફૂગને આપણા વનસ્પતિ ઉપર હાવી થવા દેતી નથી. કુદરતનો જે વૈભવ છે દોસ્તો, એ સમગ્ર પ્રકૃતિ માટે છે. તો કુદરત એનું પ્રોટેક્શન કરે તો જ કુદરત ટકેલી રહે. તમામ જગ્યાએ આપણે જોઈએ છીએ કે જંગલ હોય, હરણ હોય, તો હરણનો શિકાર કરવાવાળા સિંહ, વાઘ અને દીપડા પણ હોય. આ સિંહ, વાઘ અને દીપડાની જે વસ્તી છે એ પણ પાછી કુદરતે કંટ્રોલ રાખેલી છે. હરણો છે હજારોના ટોળામાં હોઈ શકે, સિંહ હજારોના ટોળામાં હોતા નથી. તો આ તમામ વસ્તુઓ કુદરતે, ઈશ્વરે ખૂબ જ બુદ્ધિપૂર્વક આનું નિર્માણ કરેલું છે, આનું બધું સર્જન કરેલું છે. એવી જ રીતે આપણી જમીનની અંદર જે ફૂગ છે, વિજ્ઞાનનો એક આંકડો છે કે 10,000 પ્રકારની એવી ફૂગ છે જમીનમાં કે જે આપણા પાકને નુકસાન કરી શકે છે. તો એની સામે અમુક એવી ફૂગ પણ છે કે જે આપણા પાકનું પ્રોટેક્શન કરે છે. આપણા જે વિજ્ઞાન છે, જમીનમાં ઘણી બધી પ્રકારની ફૂગ હોય, પણ વિજ્ઞાને અમુક એવી ફૂગ નું સંશોધન કરી અને લેબોરેટરીમાં એનું ડેવલપિંગ કરેલું છે અને ખેડૂત મિત્રોને આપે છે. એમાંની જ એક ફૂગ છે દોસ્તો, એનું નામ છે ટ્રાયકોડર્મા. આ ટ્રાયકોડર્માની 70થી 75 પ્રજાતિઓ જોવા મળે છે, જેમાંથી ટ્રાયકોડર્મા વીરડી અને ટ્રાયકોડર્મા આર્જેનિયમ એ વિજ્ઞાને એને સંશોધિત કરી, એને આઈડેન્ટિફાઈ કરી અને લેબની અંદર એને વિકસિત કરે છે. તો આ ટ્રાયકોડર્મા વીરડી છે કે ટ્રાયકોડર્મા આર્જેનિયમ છે એ રોગજન્ય ફૂગને ખૂબ જ સારી રીતે અને ખૂબ જ સક્ષમ રીતે કંટ્રોલ કરવામાં, તેનો નાશ કરવામાં કારગર છે. વિજ્ઞાનનું આ માનવું છે કે ટ્રાયકોડર્મા વીરડી અને ટ્રાયકોડર્મા આર્જેનિયમનો તમે પ્રયોગ કરવો એટલે રોગજન્ય જે ફૂગ છે એને જડથી સમાપ્ત કરવા માટે તે સક્ષમ છે. હવે પ્રશ્ન એ છે દોસ્તો કે આટલું બધું સક્ષમ છે તો માર્કેટની અંદર કેટલા બધા રાસાયણિક ફૂગનાશકોના પ્રયોગોની જાહેરાત જોવા મળે છે, કેટલી બધી જંતુનાશકોની જાહેરાત જોવા મળે છે. તો આપણી આ જે જૈવિક પદ્ધતિથી આપણા જમીનના સુકારાને કંટ્રોલ કરનારી જે ફૂગ છે અને જે માત્ર 150થી 200 રૂપિયા કિલો આપને મળે છે, ઇફકોની અંદર ટ્રાયકોડર્મા વીરડી અને ટ્રાયકોડર્મા હાર્જેનિયમ 200 રૂપિયાનું કિલોનું પેકેટ મળે છે અને વીઘા દીઠ આપણે 1 કિલો પેકેટનો ઉપયોગ કરીએ તો આપણે સારામાં સારા પરિણામ પણ જોવા મળે છે. પરંતુ આની જાહેરાત છે દોસ્તો એ કોઈ પ્રાઇવેટ કંપની કરતી નથી. સહકારી સંસ્થાઓ છે, આપણી જે ખેતીવાડી ખાતું છે, કૃષિ આપણા વિશ્વવિદ્યાલયો, કૃષિ વિદ્યાલયો છે, કૃષિ યુનિવર્સિટીઓ છે, આપણા જે કૃષિ વૈજ્ઞાનિકો છે કે જે ખેડૂતો માટે કામ કરે છે, તો તે મિત્રો આની જાહેરાત કરે છે, પરંતુ પ્રાઇવેટ કંપનીઓ આની જાહેરાત કરતી નથી. કારણ કે પ્રાઇવેટ કંપનીઓ જે પણ છે એ વેપાર કરવા માટે આવી છે, નફો કમાવા માટે આવી છે, નહીં કે ખેડૂતોનું હિત સાચવવા માટે. જો માત્ર વીઘે 200 રૂપિયાનો ખર્ચ કરવાથી જમીનજન્ય ફૂગ છે કંટ્રોલ થઈ જતી હોય અને કંટ્રોલ થઈ જાય તો વિચારો કે ભારતભરની કંપનીઓનો કરોડો રૂપિયાનો વેપાર છે એ ઠપ થઈ જાય. તો શા માટે તે આ સૌથી સરળ અને સસ્તી પદ્ધતિની જાહેરાત ખેડૂતો સુધી પહોંચાડે? એટલે ઘણી બધી એવી બાબતો છે, અમુક કૃષિ વૈજ્ઞાનિકોની એવી જાણકારી પણ છે કે ઘણી બધી બાબતો છે એ ખેડૂતોથી જાણી જોઈ અને છુપાવવામાં આવે છે. આપણી ચેનલના માધ્યમથી આપણે એક એવો પ્રયત્ન કરીએ કે આ ટ્રાયકોડર્મા વીરડી કે ટ્રાયકોડર્મા હાર્જેનિયમ છે એનો ખેતીમાં પ્રયોગ કરવાથી આપણે આપણા જે કોઈ પણ પાક છે એમાં સુકારો આવતો કેવી રીતે અટકાવી શકીએ. ખેડૂત મિત્રો ઘણી વખત એટલા માટે પણ એનો ઉપયોગ નથી કરતા, કારણ કે તે મિત્રોને એમ છે કે માત્ર સુકારો અટકાવે છે. પણ દોસ્તો, વિજ્ઞાનના જે સંશોધનો છે એને આધારે ટ્રાયકોડર્મા વીરડી કે ટ્રાયકોડર્મા હાર્જેનિયમ એટલું બધું કારગર છે કે તે માત્ર સુકારો નથી અટકાવતું, પરંતુ આપણા પાકનું ઉત્પાદન પણ વધારે છે, આપણા જમીનનું પીએચ પણ મેન્ટેન કરે છે અને ઘણી બધી બાબતોમાં ટ્રાયકોડર્મા વીરડી છે સક્ષમ છે. માત્ર સુકારો અટકાવવા માટે જ પ્રયોગ કરીએ તો એ બાબતને લઈને ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ મિત્રો એમ કહીએ કે આ વસ્તુનો ઉપયોગ કરવાથી આપણા પાકનું ઉત્પાદન વધે, તો ખેડૂત મિત્રો તેમાં વધારે રસ લે, કારણ કે તમામ ખેડૂત મિત્રોનું છેલ્લું ટાર્ગેટ એ હોય છે કે આપણે વધુ ઉત્પાદન કેવી રીતે મળે. તો આ ટ્રાયકોડર્મા વીરડીથી દોસ્તો ઉત્પાદન પણ વધી શકે છે. તો આ ટ્રાયકોડર્મા વીરડીના જે ખાસિયતો છે, તેના ફાયદા છે, એ આપણે આગળ સમજવાનો પ્રયત્ન કરશું. પરંતુ ખેડૂત મિત્રો આ બાબતમાં ખરેખર જાગૃત થાય, આપણી ચેનલના માધ્યમથી અથવા તો બીજી ઘણી બધી ચેનલના માધ્યમથી આ જે બાયો કંટ્રોલર છે આપણા ફૂગને રોકવા માટેનું કે આપણી જમીનને સુધારવા માટેનું, તો થોડી થોડી માત્રામાં રાસાયણિક ખેતીની સાથે થોડીક જૈવિક પદ્ધતિઓ પણ અપનાવતા થાય અને આપણી જમીનને કેવી રીતે આપણે બળવાન કરવી તે બાબતમાં આપણે વિચારતા થઈએ તો જ આપણું ખેતીનું ભવિષ્ય છે આવનારી પેઢી માટે આપણે સુરક્ષિત કરી શકીશું. દોસ્તો, આવતા વિડીયોમાં આ ટ્રાયકોડર્મા વીરડીના ફાયદા શું છે એ આપણે ખૂબ જ ખેડૂત મિત્રો માટે ઉપયોગી માહિતી આપવાનો પ્રયત્ન કરવાના છીએ. ત્યારબાદ જે આપણો ભાગ આવવાનો છે તેની અંદર આપણે આ ટ્રાયકોડર્મા વીરડી છે કે ટ્રાયકોડર્મા આર્જેનિયમ છે એનો કેવી રીતે પાકમાં પ્રયોગ કરવો તેની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે એ વિડીયો બનાવીએ તો તેનો મેસેજ, તેનું નોટિફિકેશન આપના મોબાઈલમાં આવી જાય અને આ માહિતીથી આપ પણ પરિચિત થઈ શકો. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો અગાઉ કીધું એમ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં આપણે જણાવેલી સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.